દરેક શહેરમાં રહેતા લોકોની જુદી જુદી વિશિષ્ટ ઓળખ હોય છે. અમદાવાદમાં જે લોકો રહે ને એને અમદાવાદી કહેવાય છે. અને અમદાવાદી એટલે કેવો ખબર છે? અમદાવાદી એટલે કંજૂસ. એવી એક છાપ ઊભી થઈ ગઈ છે. અમદાવાદી કંજૂસ કેમ બન્યો? એકવાર મને વિચાર આવ્યો કે આપણે પુસ્તકોમાં શોધી કાઢવું જોઈએ કે આ અમદાવાદી કંજૂસ બન્યો કેમ, એની પાછળ કોઈ કારણો છે ખરા? તો અમદાવાદ વિશેના ઘણા બધા પુસ્તકો મેં ફેંદી નાખ્યા. પછી છેવટે એક બહુ જ મહત્ત્વનું પુસ્તક છે, એમાંથી આ વાતનું આ જે છાપ ઊભી થઈ ગઈ છે એનું પગેરું મને મળ્યું. ગુજરાત વિદ્યાપીઠમાં એક કોપીરાઇટ વિભાગ છે અને કોપીરાઇટ વિભાગમાં અત્યાર સુધી ગુજરાતી ભાષામાં પ્રકાશિત થયેલા મોટા ભાગના પુસ્તકો છે. એક એક પુસ્તક ત્યાં જમા કરાવવું એવો એક રિવાજ પણ છે. બધા જમા કરાવતા નથી એ જુદી વાત છે. તો ત્યાં મને એક પુસ્તક મળ્યું જેના લેખક શ્રી રત્નમણિરાવ જોટે, મહારાષ્ટ્રીયન, અને પુસ્તકનું નામ અમદાવાદનો ઇતિહાસ. એ પુસ્તકમાં લેખકે નોંધ્યું છે એ હું તમને સંભળાવું છું. સ્થાપના કાળ પછી અમદાવાદ પર વારંવાર આક્રમણો થયા, તેનાથી આ નગરના લોકોમાં કરકસરનો ગુણ વિકસ્યો. નગરજનોએ પરિશ્રમ કરીને ભેગી કરેલી માલમત્તા આક્રમણખોર લઈ જતા અથવા તો બધું તહસ નહસ થઈ જતું. એ પછી અમદાવાદીઓને દર વખતે નવો એકડો ઘૂંટવો પડતો, તેથી તેઓ ખૂબ કરકસર કરતા. કરકસરના ગુણનો ગ્રાફ વધુ ઊંચો ગયો એટલે કંજુસાઈના ક્ષેત્રમાં પ્રવેશી ગયો અને અમદાવાદીઓની ઓળખ કંજૂસ તરીકે પ્રસ્થાપિત થઈ. બોલો, તમને આ વાતની ખબર હતી? વાંચીએ અથવા તો પછી Navi Savar યુટ્યુબ ચેનલના વીડિયો નિયમિત જોતા રહીએ ને તો આવી મહત્ત્વની સુંદર માહિતી ચોક્કસ તમને મળતી રહે. Navi Savar યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો, પોઝિટિવ રહો, પ્રસન્ન રહો અને જીવનને સરસ રીતે માણતા રહો.